આ મારો બનાસકોઠો આ.
એ કપૂરસિંહ, લેડો આબુ નહીં.
શું હે? અલ્યા મારે કોમે થોડો, હું આવું, તું એકલો જા.
ચમ?
મારે કોમે થોડો આગળ કોમે વળી તને શું કહેવાનું હોય?
શું કોમ હે? પણ સાહેબ બોલશી.
ચોક બોલતા મન બોલছি તન બોલছি.
હારું, તો હું કઈ ગયું કે ગોમામાં દાદા હતા.
સારું જા હો.
હા, અલ્યા તારી ગફુરસિંહ કેમ ગોમામાં ગયા છે? પણ કોક કોમ થઈ ગયા છે. હેડો, આપણને તો જવા ગયો, મેઠાઈ ખાવા મળશે. સાહેબ ને કહી ગયું. સાહેબ આવો.
અરે આય આય,
હું એકલો જ આવ્યો હો.
અરે તારા બદલે તો મેઠાઈ હે.
હા, ઓલા બે જણા નહીં આયા,
એને બેને શીરો આજ.
પણ એ તો ગોમામાં જાતો તો.
એ ભલે ગયા, ભલે ગયા ભલે. હમ
એકડી લાવીએ હોજી.
લાઈ લાઈ.
હો,
હા બરાબર
પણ સાહેબ ઓલો ગોમામાં જાતો તો દફતર લઈને પાછું ઉપર આવી ગયો.
બરાબર લાઈ. ઓય આવો હેડો હવે લખો હોય પેલો પોસડો લખો. હા હવે સગડો લખો. હા હવે હાથડો. હા હવે આઠડો. હા ઓય હવે નવડો લઈશ. હા હવે એકડા મીંડી દઈશ લઈશ. એકડા મીંડી દઈશ. હે હવે લઈશ એકડા મીંડી દઈશ.
ના ના સાહેબ, આવું નહીં આવતું હો, પર
અલ્યા તો હવે એ શું કર્યું તું? હા હવે વાહ રે વાહ, હવે તું પાકો થઈ ગયો.
કમ્પ્લીટ ને
પાકો એક થી દસ સુધી આવડી.
તો હવે
હવે તું બે કકો શીવડાવતા
તો પણ સાહેબ ઓલે આવશે ને
એ તો પછી એ નેઠાઈ ગોમ આપણે પાડીને રાખું.
મેઠાઈ તો મન ને આલવાની, મેઠાઈ તો મન ને આલવાની.
હા એટલે તારા બદલે ને પેલા ને તો શીરો હે ઉનો ઉનો.
હા એમ
ઓવે હા તારે હોય સોહલો દોરવાનું હું ચાલુ કરું, તારે હોય ખાવાનું હોય તાજી હો.
હા, એ દોરી ખાવાનો
હા, તો જ બધું ફાવશે, તો જ ફાવે.
શું શીખડાવવાનો હોય હાલ?
કક્કો.
કક્કો.
હા
હા હા, તો હવે ઓસો ઉપર હું આવી ગયો
હા,
સાહેબ. બોલે નકે નકો માં દી પાછું.
ઓય તાક દે.
હો હો.
હા, કમળ નો ક ક
કમળનો ક,
એ આ ખડિયાન ખ,
ખડિયા ને ખ.
આ ગધેડાનો ઘ.
હા, ગધેડું ચેથી આવી સાહેબ?
ઈ તો આવે તાર ગધેડાનો ઘ બોલવો પડે.
ગધેડાનો ગ.
હા, આ ઘરનો ઘ.
અલ્યા સાહેબ, હોય તો ખર્ચે આવતું છે.
ઘર આવે, ઘરી તારે નહીં ઘર તો એનો ઘ.
હા, ઘર હે ઘરનો ગ.
હા,
સાહેબ, આ તો કક્કોય જબર હે.
ચકલી ચ,
અલ્યા એ સાહેબ, ચકલી ચ ના આવે, ચકલી ઉપર એક ગીત હે.
ચકલી ઉપર ભલે ગીત હોય પણ એને માળો કરે એ ચકલી ચ કહેવાય.
ચકલી ચ,
છત્રી છે.
છત્રી ચ,
હા, બોલ હવે. કમળ નો ક,
કમળ નો ક,
ખડિયાનો ખ,
ખડિયાનો ખ,
ગધેડાનો ઘ, ઘરનો ઘ,
ગધેડાનો ગ, ઘરનો ગ,
ચકલી ચ,
ચકલી ચ,
છત્રી સ.
છત્રી છ,
બોલ દે.
કમળનો ક, ગધેડાનો ગ,
ક, ખડિયાનો ખ.
ખડિયાનો ખ,
હા
ગધેડાનો ગ,
હા
ઘરનો ગ, ચકલી ચ
હા હા
અને છત્રી છ.
હા, હવે આવડી ગયું.
સાહેબ આયો.
આયો આય ઓય આય. એ હે હે હે.
આ ચમ ફગે સાહેબ?
આ મન લાગે વન ભમેણ સડે છે. હા હા. એ હે હે.
એ સાહેબ,
એ હે હે.
સાહેબ આ તો બાશ મારે બાશ.
બાસ બાસમતી ચોખા ખાઈને આવ્યો હાલ.
હા,
બાસમતી ચોખા.
ધોકા
હા,
કેમે દોલે?
સાહેબ, દફતર તો પાડો આળવું મેલ્યું
હમું કર, હમું કર, પેલું હમું કર.
સાહેબ.
હા, માર કર શીરો આલો.
સાહેબ હું શીરા બીરા નથી ખાતો,
આ તો ઉનો હે.
હું નથી ખાતો, ટાઢો નથી ખાતો.
હા, તો કરી કર્યા વાળી.
સાહેબ આર્યો ના કહેવાનું ઈરો કઈ પીન આયો હોય.
હા
એટલે મેં કે પીતો, હું તો ભણવા આવ્યો હોય.
હા,
સાહેબ શીખડાવો કોક આજ તો મને કોક નવું નવું.
પેલો ગાઈડ હોય સોપડી ગાઈડ.
સોપડી નહીં રાખતો સાહેબ, માં કાગળીએ હે.
લ્યા તારી.
સાહેબ આ તો બાસ મારે હે.
આજ તો સોપડો ખૂબ ભરીને આવ્યો હે.
ટાટકાવો કે ટાટકાવો?
એ નાલવાનો શીરો.
તારે ટાટ કયું ડમશે મોય બે રે સોનું મનું.
સાહેબ ને કહી જાવ પાછું શું પીન આયા મને ખબર હે.
મારા બેટું
સાહેબ શું શીખડાવશો મન?
બરોબર બરોબર.
લાવ શું હાલો
સાહેબ તમે મારી નહોતું કરશો.
વોશું મેં કહું વોશું શીરો લાવું હું.
લો.
સાહેબ
હાથ ઓમ ઓમ રાખવાનો એમ પોલીગુડ નહીં.
પણ મામા હમાય નહીં સાહેબ.
એક તો એટલો હતો જ તમાર બદલે.
સાહેબ આ શું કરો તમે આવો?
એ શીરો ઉનો.
આ તો તમે ટાટકાઓ તમે તો.
હા, ટાટકાવતા નહીં.
ભણાવો ભણાવો કોક પણ ભણાવો.
ઓવે, પણ આ જતી ઉજ્યું આજ. આ
શું મને તો ભણવાનું હું આજ તો.
આજ તો નશો કરીને ચતી આ આયા હો.
હા
આજે એમ હતું
હા,
કીધું કીધું ભણતર થોડું સારું આવે વસ્તુ આપણે ને ગુણ હારા આવે ગુણ.
ગુણ તો બરોબર હે,
આ થોડું વધારે આવે સ્પીડ થી.
પણ હવે તમે પેલા પિતાની હોય ના ચાલે.
એવું હે?
ઓય
હા ઇસ્કોલ કહેવાય.
તમે ઓય પીને આવશો તો નહીં કોમ આવે,
લો આજથી તર તો નહીં પીવું બસ.
ઓય ભણાવવામાં નહીં આવે.
એવું હે એમાં
ઓય તેમાં તમે અભણ રહી ગયા હો.
વાત સાચી હો. ડોલે
પીવા મુનસા આયા નથી, તમને કોઈને ભણાયા નથી.
હા
હા,
આજ તો કોક નવો નવો દોર્યો કોક
કક્કો હતો આજ.
તો મને ભણાવશો?
હવે આજ તો તન તો શું આવડશે?
સાહેબ મારતાય ના ભૂલીશું કે તમાર માથે આવશે બધું, તમને ભોઠાવશે પાછું.
માથે તો બરોબર હે, પણ ઓને હવે કાલી મકોડા ઢીલા કરવા પડે.
હા હા આજ ના અડતા ના કે તમને તમને પડશે પાછું.
ઓય કોઈ બોજીન મારવો પડશે.
કેમ કે ઘણી વખતે અમે લેવા ગયેલા હો રોડ ઉપર જે પડી રહેતો અને અમે મારતા ને તો હોમો અમન મારતો.
ઓય હા હા, ઓય તમે હેડો લખો, હું લખાવું.
પણ સાહેબ એન ની ભણાવો તો એ કાઢું કરશે.
એ તો હવે હું એને હાલું, પછી નશો ઉતરશે એટલે તો ઘૂંટશે નહીં.
આજ લોસા થઈ ગયા છે.
હવે
સાહેબ મેં લોસા નહીં ખાતા.
તે તો લોસા ગાધા નહીં પણ ઓય લોસા થોય.
હું તો ગોટા કો લોસા નથી ખાતો.
ઓય તો તો ગોટા ખાય ને ઓય ગોટાળા વાળા આયો હે. લ્યો
સાહેબ
ઓ ઉજી ઘૂંટવાનું હો.
હો સાહેબ, એક વખત ગુંડો હાલ દઈ રહ્યું.
સાહેબ એમ કેમ હો ગરમ ગોટા એટલે મંચમ ના આલા.
સાહેબ, એક વખત ગુંડો હાલ દઈ રહ્યું.
ઉભો થા.
આપણે બાળ તો ડિસ્કો કરશે, ઓમ થી ઓમ જાહે ને ઓમ થી ઓમ જાહે.
કોણ
સાહેબ, આપણે બોર્ડ છે, જતું રહેશે.
બોલાય બોલાય પૂછો આ બે અક્ષર શું આ?
કમળનો ક.
કમળ ક
હા, પછી ખડિયાનો ખ,
ખ ખડિયારો ખ.
ગધેડાનો ઘ.
સાહેબ મેં કાઠેડું કેમ ફિટ કર્યું માં વાત?
ઈ મારું બેટું આજ સરવા જતું રહ્યું હે.
ઓએ લાગે એવું કે મારો સંગ પકડ્યો હતા એને.
હા ઓય ઓય ગધેડો તો ઓય આયો હે ના
કથેડાનો ખ,
ઘરનો ઘ ઘરમાંય નથી રહેતા આ તો.
ઓવે સાહેબ.
ક ઘરનો ક,
ચકલીન ચ,
ચકલી ચ.
છત્રીન છ.
સાહેબ હજી તો મેની વાર હે.
એની ભલે વાર હે તું ગુણ.
છત્રી ચ.
આ મેની વાર હે પણ તાર પાસે છત્રી નહીં હોય.
પણ સાહેબ છત્રી નહીં રાખતો હું તો એક મેણી બીજું પડ્યું ને એનો ટોપો બનાવી અને ઓઢો પરો.
હા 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 હોય એ તો આખી જિંદગી એમ જ કર્યું તમે તો.
સાહેબ, ચોક લઈ રહ્યો, ચોક ચોક પકડવાની હાલત નહીં.
એટલે મારો કેવો કે તું દોઢું દોઢું બોલે.
અલ્યા તારે હવે આ ગુણ
સાહેબ, અરે ચોક ને વોક કે હે, હું ચે વોક કર્યો હે?
ઓય ના પોઈન્ટ પોઈન્ટ.
કમળ નો ક,
હા હા
ખ ખ ખડિયાનો ખ, ક ક કચેડાનો ખ,
બરાબર. હા હા હા
ક ઘરનો ખ, કે ચકલીનો ચ, છત્રીનો સ.
હા હા આવડ્યું આવડ્યું. હા હા
હવે સાહેબ કમ્પ્લીટ.
હવે ઓમો હજ મો આલુ લેશન કાલે આવજે તે તને
પણ સાહેબ, ઓલું ફેદો કરું, પેલું પેલું ફેદો કરું, ફેદો કરું, ફેદો કરું.
કહેવાનું હાલ ના
ખોટા કરો બગાડી મેલ્યું હે.
કાલે કઈ ના તું આવડ્યું મન
એક એક ગપ એક ગપુર સિંહ એક એક મોકો મળ્યો હે.
બગાડ્યું નહીં ઊંટું હે.
ચમકુ તમને તો બધા સાહેબ મારી જતા હતા, આજ તો તમે મારો કોટીરી લઈ રહો નશામો.
દોઢું બોલવા જે ખબર પડે તો હમણે.
હા હા
લાવ
યો તાર
લે હો જે ઘૂંટી નામ લે હવાય પાછો.
સાહેબ શું કરે તમને બોલાયા?
હલકે પીને આયો ને.
ગપુરિયા.
એટલે તું એ શું ડોબ ડોબ કરે હે વધારાનું?
અલે એ હો હો ઉજે ઘૂંટી નાખજો નકે કાલી દસ દસ ખોટી પડશે.
હા
હારું હું ખૂટ્યું સાહેબ હો.
ઓએ
આ ખૂંટું એના પેલા ઓનામાં ના ખૂંટો પડે હાલ.
અને આ આ ઈ બરાબર હે, પણ આજ ઘૂંટ્યું ને એવું તમે ના ઘૂંટતો કાલે.
હા
હારું સાહેબ, હવે ને ખૂંટે ઈ રહ્યું.
ઓએ નકે હલકે ભૂંપી બોજીને મારવામાં આવશે. ઓએ
ના સાહેબ, અમે તો ખૂંટી ના આવશો મસ્ત હો.
હો જો કાલે વહેલા આવજો.
હારું હારું.
સાહેબ ઓન તો યાદ નહીં રે મને લાગે નશા એટલે
એ તો એ જ નહીં રે હાલત. આ મેં તને શું કીધું, કોઈ બોજીને મારવાનો હોય.
ઈ તો પાકો, આ તો એ વધેલો જ છે કાલ.
ઓએ.
સવારે મોજેલો હે જ હવે.
એઠ માઈક આંગલી, અલ્યા તારી જીગર નહીં મારવાની.
મારવાની ની સાહેબ ને ના અડાય એમ હોય.
સાહેબ ને નહીં, હું
મારે ઓલું મેણું પાકવાનું હે, નક તો હું કોત કોકમ.
હું તાર જગ્યાએ પીતો હોત ને તો સાહેબ ને હાડક ભાજી રાખો હાડક.
આ નથી પાકવો તારા વાજી.
અલ્યા નકે તમારો કોમ નહીં. માઈક આંગલી હેટ મેકા હે હોમા વાયરે.
હારું. એટલે વધારાનું નથી બોલતું પાછું.
આ વિચારી બોલ, સાહેબ ને કોઈને કરી ગયો તો મન શું કરશે? એક મેલશો ને
ઓવે આ તો હમણાં ડોક્ટર લેવાય ને ઊભું રે હમણે.
આ હમણાં ખોટા કરી માર ખાઓ.
શું ખાતા હેડો.
એક સાપડજો પાછું.
હા ઝાપટો ઝાપટ તો જે ઝાપટ હોય એને.
હા તમે હેડો પર પહેલથી, તમે મેકો હોમા વાયરે.
ઓવે તો મેં ખાતા.
ખોટા કોમના વધારે બોલો હો.
આ મારો બનાસકોઠો આ.